અમદાવાદ કોર્પોરેશન દ્વારા કોર્પોરેશન કચેરીમાં પ્રવેશતા લોકો માટે પાસ સિસ્ટમ ફરજિયાત બનાવ્યા બાદ હવે કોર્પોરેશનના કર્મચારીઓ માટે આઈ કાર્ડ બતાવી પ્રવેશ મેળવવાનો પરિપત્ર જાહેર કરાયો છે. દરેક કર્મચારીએ કચેરીમાં પ્રવેશ મેળવવા માટે સિક્યુરિટી ગાર્ડને I card બતાવવાનું રહેશે. મહત્વપૂર્ણ છે કે મુલાકાતીઓ માટે પાસ સિસ્ટમ દાખલ કર્યા બાદ સિક્યુરિટી ગાર્ડ સાથે કોર્પોરેશનના કર્મચારીઓ માથાકૂટ થતી હતી. કેટલાક કર્મચારીઓ કાર્ડ ન બતાવીને ગાર્ડ સાથે ઝઘડો કરતા હતા. આથી મ્યુનિસિપલ કમિશનરે I card ફરજિયાત બનાવવાનો પરિપત્ર કરેલો છે.
થોડા સમય પહેલા જ અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર દ્વારા કોર્પોરેશનમાં આવતા મુલાકાતીઓ માટે પાસ સિસ્ટમ ફરજિયાત બનાવવામાં આવી હતી. તો હવે જે મ્યુનિસિપલ કર્મચારીઓ છે, મ્યુનિસિપલ કોર્પોરેશનમાં કામ કરતા કર્મચારીઓ માટે પણ I card બતાવવાનું ફરજિયાત કરવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો કે જે કમિશનર દ્વારા એક પરિપત્ર કરવામાં આવ્યો છે, તે પરિપત્ર કોર્પોરેશનની કચેરીની બહાર લગાવી દેવામાં આવ્યો છે. તેમાં સ્પષ્ટ જણાવવામાં આવ્યું છે કે જે AMC ના કર્મચારીઓ છે તેઓએ બિલ્ડિંગમાં પ્રવેશ કરતી વખતે પોતાનું I card ફરજિયાત બતાવવું પડશે અને ત્યારબાદ જ જે કચેરી છે તે કચેરીમાં પ્રવેશ મેળવી શકશે. કમિશનર દ્વારા આ પરિપત્ર તો કરી દેવામાં આવ્યો છે, પરંતુ તેનું કેટલું પાલન થાય છે તે જોવું રહ્યું. કેમેરામેન ભીખાભાઈ વ્યાસ સાથે.